નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati ને હું છું લુબના. દિલ્હી બ્લાસ્ટને લઈને સૌથી મોટા સમાચાર, આતંકી ઉમરને લઈને પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આતંકી ઉમરના વધુ એક સીસીટીવી સામે આવ્યા છે. આસિફ અલી રોડ પર દેખાયો હતો આતંકી ઉમર. વધુ એક સીસીટીવી જેમાં આતંકવાદી ત્યાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે. એક બાદ એક અલગ અલગ સીસીટીવી સામે આવી રહ્યા છે. તો આસિફ અલી રોડ પર દેખાયો હતો આતંકી ઉમર. દિલ્હી બ્લાસ્ટને લઈને મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ એ જ આતંકી છે જેના નામની ચર્ચા થઈ રહી છે. આતંકી ઉમર સીસીટીવી ફૂટેજમાં જતો જોવા મળી રહ્યો છે. રોડ પરથી પસાર થતો આ શખ્સ જે દેખાઈ રહ્યો છે એ જ આતંકી ઉમર છે, જેનો વધુ એક નવો સીસીટીવી સામે આવ્યો છે. તો આસિફ અલી રોડ પર આ આતંકી ઉમર દેખાયો હતો. એક બાદ એક અલગ અલગ સીસીટીવી સામે આવી રહ્યા છે. કાર બ્લાસ્ટમાં સામેલ આતંકી ડોક્ટર ઉમર નબી જમ્મુ કાશ્મીરના પુલવામાનો રહેવાસી છે. પુલવામાના કોઇલ વિસ્તારમાં તે રહેતો હતો. આતંકી ઉમર કાર બ્લાસ્ટમાં મૃત્યુ પામ્યો છે. તો ઉમરના માતા પિતા અને બે ભાઈની પોલીસે ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. તો આતંકી ઉમરના વધુ એક સીસીટીવી સામે આવ્યા. દિલ્હીમાં દસ નવેમ્બરે થયેલા ભયાનક બ્લાસ્ટના વધુ સીસીટીવી સામે આવ્યા છે. લાલ કિલ્લાની બહાર થયેલા વિસ્ફોટના ક્લોઝ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે અનેક વાહનોના ચીથડે ચીથડા ઉડી ગયા છે. આ બ્લાસ્ટ બાદ આસપાસના વાહનો પણ ચપેટમાં આવી ગયા છે. આ સીસીટીવીમાં આપ જોઈ શકો છો, પહેલા તો જે વાહનો પસાર થઈ રહ્યા હતા, જે બાદ તેના ચીથડા ઉડતા જોવા મળી રહ્યા છે. અનેક વાહનો ચપેટમાં આવ્યા. સીસીટીવીમાં વાહનોના ચીથડા છે કઈ રીતે ઉડી રહ્યા છે તે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. વધુ બ્લાસ્ટનો એક સીસીટીવી ફૂટેજ, જેમાં પહેલા તો ટ્રાફિક દેખાઈ રહ્યું છે, વાહનો પસાર થઈ રહ્યા છે, જે બાદ બ્લાસ્ટ બાદ ચીથડે ચીથડા ઉડતા જોવા મળી રહ્યા છે. તો તમામ વાહનો ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. ખૂબ જ એક્સક્લુઝિવ આ સીસીટીવી સામે આવ્યા છે, જેમાં પહેલા ટ્રાફિક જામ દેખાય છે, વાહનો ત્યાંથી શાંતિથી પસાર થઈ રહ્યા છે, તે બાદ આ પ્રચંડ બ્લાસ્ટ છે જે કારમાં થયો હતો તે અચાનકથી થાય છે અને બ્લાસ્ટ બાદ તમામ વાહનોના ચીથડે ચીથડા ઉડી જાય છે. અફરાતફરીનો માહોલ જોવા મળે છે, ભાગદોડ મચી જાય છે. લોકો કંઈ સમજે તે પહેલા તો અહીં પ્રચંડ વિસ્ફોટ થઈ જાય છે. આ વિસ્ફોટ શાનો છે તેની પણ લોકોને ખબર ન પડી હતી. લોકો ભાગવા લાગ્યા હતા, પરંતુ ખૂબ જ વિસ્ફોટ છે તે પ્રચંડ હતું. વાહનોના ચીથડે ચીથડા ઉડી ગયા હતા. ખૂબ જ ક્લોઝ સીસીટીવી છે જે સામે આવ્યો છે. દિલ્હીથી દિલ્હી બ્લાસ્ટના ક્લોઝ સીસીટીવી સામે આવ્યા છે.